ભચાઉનાં હણથલ તળાવ પાસે સરસ્વતી સોલ્ટની કંપની દ્વારા ત્રીસથી પાંત્રીસ હજાર એકર જમીનમાં દબાણ. આ દબાણવાળી જગ્યા પર મીઠાના કારખાના તેમજ મીઠાના વોશિંગ પ્લાન્ટ ધમધમી રહ્યા છે. આ મીઠાના કારખાના તેમજ મીઠાના વોશિંગ પ્લાન્ટ કોઈપણ જાતની મંજૂરી વિના બનાવવામાં આવેલ છે, જે જમીન રેવન્યુ ખાતા તથા વન વિભાગ ઉપરાંત પંડિત દીનદયાલ પોર્ટની નજીક આવેલ ગુલાબશાહ પીરની દરગાહ પાસેની જમીન પર આશરે વીસ કિલોમીટર જેટલા લાંબા મીઠાના પાળા બાંધવામાં આવેલ છે. આટલા મોટા પાયે દબાણમાં ધમધમી રહેલા મીઠાના કાળા કારોબાર પર તંત્રના આંખ આડા કાન. શા માટે તંત્ર આવા વ્હાઇટ કોલર બિઝનેસમેનો ઉપર કાર્યવાહી નથી કરતો?
જાડેજા સુભા કિશનજી. અમે આજે ભચાઉ કાંઠા વિસ્તારમાં આવ્યા હતા, જે સોમનાથને સરસ્વતી કારખાના અમારા પરદેશીની અનેકવાર અરજી કરેલ છે અને મામલતદાર સાહેબને એવું કહેવામાં જણાવવામાં આવે છે કે અઠવાડિયામાં કાઢીએ, પણ આજ લગભગ મહિનો થઈ ગયો અને જે આના પ્રૂફ દેવાના હતા એ પણ અમે દઈ દીધા છે. કારણ કે ભચાઉ કાંઠા વિસ્તારમાં ઢળતા પહેલાં નસરી હતી અને અત્યારે જીનદયાલ કંડલા પોર્ટનો જે મોટામાં મોટો નુકસાન કરતા હતા સોમનાથને સરસ્વતી વાળા ભાવેશભાઈ, કે નામ તો મને નથી આવડતું, પણ એમનો પંદર કિલોમીટર આજે પણ અમે આવ્યા છીએ, પંદર કિલોમીટરમાં કામગીરી ચાલુ જ છે. એનો સાતથી આઠ ઠીકાજી હાલે છે રહ્યા, સામે દેખાતા જ હશે. અને અમે અમારા માટે નથી કરતા, આ સરકારને ફાયદો રહે એના માટે કરીએ છીએ કે આ જમીન ભાડા પેટે જાય તો કચ્છની અંદર સારામાં સારું રહે. અને જ્યારે દુષ્કાળ પડે છે ત્યારે ઊંઠાનો ચરિયાણ છે, આ કાંઠા વિસ્તાર ભચાઉ ઊંઠાનો ચરિયાણ છે. આ તાત્કાલિક ધોરણે અધિકારી બંધ કરાવે.